સુરત શહેરમાં ગુનેગારો જાણે કાયદાનો ડર ભૂલી ગયા હોય તેમ દિવસે ને દિવસે ગુનાખોરીની ઘટનાઓ વધી રહી છે. ફૂલપાડા અશ્વિની કુમાર રોડ પર આવેલી બેંક ઓફ બરોડામાં એક વ્યક્તિ સાથે છેતરપિંડી કરવાનો પ્રયાસ કરનાર બે ઠગબાજોને લોકોએ રંગે હાથ ઝડપી પાડી મેથી પાક આપ્યો હતો. મળતી વિગત અનુસાર, એક યુવક જ્યારે બેંક ઓફ બરોડામાં પોતાની રોકડ રકમ જમા કરાવવા માટે આવ્યા ત્યારે ત્યાં હાજર બે ઠગબાજોએ તેમને પોતાની વાતોની જાળમાં ફસાવ્યા. ઠગબાજોએ નજર ચૂકવીને અસલી નોટો પડાવી લીધી અને બદલામાં ભોગ બનનારને રૂમાલમાં વીંટાયેલી કાગળની છપ્પીઓનું બંડલ પધરાવી દઈ ત્યાંથી છૂમંતર થયા. ઠગબાજો રફુચક્કર થાય તે પહેલા જ ભોગ બનનારની છેતરપિંડીનો અહેસાસ થતા બૂમાબૂમ કરી આસપાસના લોકો તરત સક્રિય થયા અને ભાગતા બંને ઠગબાજોને ગૌશાળા પાસે આંતરીને પકડી પાડ્યા. રોષે ભરાયેલા લોકોએ આ ઠગબાજોને પોલીસને સોંપતા પહેલા બરાબરનો મીઠી પાક ચખાડ્યો. સોશિયલ media પર વાયરલ થયેલા વિડીયોમાં જોઈ શકાય છે કે લોકો આ ગુનેગારને મેથી પાક આપી રહ્યા છે, જ્યારે ઠગબાજો લોકો સામે બે હાથ જોડીને માફી માંગી રહ્યા છે. આ દ્રશ્યોએ શહેરમાં ભારે ચર્ચા જગાવી છે. ઘટનાની જાણ થતાં કતારગામ પોલીસ દોડી આવી અને બંને આરોપીને અટકાયત કરી પોલીસ સ્ટેશન લઈ ગયા. હાલ કતારગામ પોલીસ દ્વારા ભોગ બનનારની ફરિયાદ નોંધવાની તજવીજ શરૂ કરાઈ છે. સીસીટીવી ફૂટેજ અને વાયરલ વિડીયોને આધારે પુરાવા એકત્રિત કરવામાં આવી રહ્યા છે. બેંક જેવી જાહેર જગ્યાએ અજાણ્યા વ્યક્તિઓ સાથે નાણાકીય વ્યવહાર ન કરવો અને સતર્ક રહેવું ખૂબ જ જરૂરી છે.